ઓલો પ્રફુલ બિલ્લો રહે ને ભારત લેવલનો પનોતી છે, પણ ગુજરાત લેવલનો પનોતી સુમિત ચાવડા.
કા મેં
પાંચ જોડી અને આવા જવાનું ડીઝલ. ભાઈ બંધ અમારો અમીરનો દીકરો નાઇકી એર જોર્ડન.
અરે પણ બાપુ મારો હું કામ ઈતા કયો પણ.
આવી આવી પરિસ્થિતિમાં ભાઈ અમારે એડ ઉતારવી પડે. ઓ ભાઈ ગાંડો હાલ્યો ભાઈ ગાંડો. આ નાસ્તાનું હું એમ ઘા મારી જોડે લઈ લીધી. આની કિંમત હે લગભગ છત્રીસ હજાર રૂપિયા. ઓ ગણવા હાટુ સ્પેશિયલ તન તન જણા રાખ્યા છે, જોઈ લ્યો. થોડા ફુગા વૈધા હે, એમાં બે ફુગા આપણે ફોડવાનો પ્રયત્ન કરી. હેલો ગાઈઝ, રામ રામ ડેરાને સ્વાગત છે મસ્તીના તાજા તાજા વ્લોગ વિડીયોની અંદર. અરે આ ગાડીમાં યાર આજે પંચર જેવું તમને નથી લાગતું? જોતા અહીં જરીક હવા અને જરીક જોતા ગાડીનું જોતા યાર આ યાર જરીક આમ જોતા જરીક આમ ગાડી. તો મિત્રો અને મિત્રાણીઓ, આ ડાયલોગ એક મારા ખાસ ભાઈબંધનો હે અને એ હે ને અટાણે ખોલે હે દુકાન, એટલે અટાણે નથી ખોલતો, ખોલે હે કાલ. તો એ છે બોટાદ છે હે ને દુકાન ખોલે હે, છ સાતસો કિલોમીટર અહીંથી દૂર થાય છે અમારે. છ સાતસો નહીં પણ માની લો ને પાંચસો કિલોમીટર જેટલો થાય છે. તો એ ઓપનિંગમાં આપણે ભાઈ ખાસ ઇન્વિટેશન દીધું છે કે તમારે આવવાનું જ છે. જે ડીઝલ ભાડાના થતા છે પ્લસમાં પાંચ જોડી એક્સ્ટ્રા તમને દે દે. મેં વાંધો નહીં ભાઈ, ભાઈ અમારો સમય ભલે કરોડોનો ઉપયોગ છે પણ તારા હાટુ અમે એટલું કરી લેવું. અને એના હાટું સ્પેશિયલ જોઈ લો આપણે ડેકીમાં શું ભર્યું છે આ ખબર હે? આ ઓલો પોંપ છે દવા છાંટવાનો, અને આ પાઇપલાઇન ને વાયરું ને એવું બધું છે ને જોતો અરે છી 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 કેટલું બધું ભર્યું છે ભાઈ એની અંદર. તો પેલા જવું જોઈએ ભાટિયા, અને ભાટિયા એક પનોતી ભાઈબંધ આવે છે. તમે ગુજરાતની પનોતી, સોરી આખા ભારતની પનોતી કોને તમને બધાને ખબર છે ને? એમબીએ ચાય વાલા પ્રફુલ બિલ્લા મોરે, શું નામ એનું કે પ્રફુલ બિલ્લો રે. એ રીતના આપણા ગુજરાત અમારા દ્વારકા જિલ્લાનો એક પનોતી છે, એ મળાવું તમને પનોતી ને. સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો એની હું વાત કરું છું.
અરે આવો ભાઈબંધ, કેમ હે, મજામાં?
અરે મિત્ર, તને મેં પનોતીનું બિરુદ દીધું છે, હાલ છે ને?
એ ભાઈ રેવા દેજો મારો ભાઈ.
પણ સાચું તો કેવું ને મોટા આવે એમાં.
કા સાચું તો તો બસ એવું જોઈને ભાઈ.
લે ઠેલા વાહે નાખી દીધા એમને, સાચું ને. ઓલો પ્રફુલ બિલ્લો રહે ને ભારત લેવલનો પનોતી છે, પણ ગુજરાત લેવલનો પનોતી સુમિત ચાવડા.
કા મેં કે મેં કઈ
Thank you thank you કે thank you કે આ નથી જતું ભાઈ ઓલું.
એમ.
સો ગાઈસ અમે નીકળી ગયા હે, પણ ગાડી થોડીક એને સર્વિસ કરવાની જરૂર છે, ઓઇલ પાણી વાળી જનરલ સર્વિસની. તો મેળ બને, ઓ મેળ નહીં પડીએ, ગેરેજ બંધ હે ગાઈસ. શીટ યાર, અરે શીટ યાર, મેં કીધું તું ને આગળ મેં કયો શબ્દ વાપર્યો તો પનોતી.
ઓહો સારું, મને મજા આવી ગઈ. પણ મને મજા આવી ગઈ ખરેખર.
હા પનોતી ને તો મજા જ આવે ને ભાઈ.
પનોતી નથી, મારા માટે સારું થયું ને.
હા પનોતી જ છે ભાઈ પ્રફુલ પ્રફુલ. હા ભાઈ તારા માટે ભલે ને સારું થયું, કઈ રીતે સારું થયું?
મને મજા આવી, ટાઈમ બચ્યો એટલે બસ હવે જરીક.
ટાઈમ બચ્યો ને કેમ જાણવા, પોતે પોતે બિલ ના ભરવાનું એવી રીતના કે લે મને મજા આવી છે. આ પનોતી મેં એમને એમ નથી કીધું ભાઈ, મેં મારી લાખો વર્ષોની ઓલી રિસર્ચ બેહાડીને મેં કીધું છે ગુજરાતી પ્રફુલ બિલ્લો રે.
ઓહો,
આવીના મને ચેન પડે નહીં.
ચેન પડે નહીં.
ના ચાવીને મને ચેન પડી જાય પણ બદામ શેક વગર જરાય નહીં. જોઈ લો બદામ શેક માટે મોટો પર રાખતો ભૂંડો બોલે. હા મિત્રો હું પૈસા દઉં હું ને પીવરાવું હું.
જો આ પાકીટ મારી છે ભાઈ, તમારો ફોટો જોવો હોય તો દેખ.
ક્યાં ક્યાં તારી પાકીટ છે? લે આગળ નાથી લીધી ની કે બધી મારી, હવે રેવા દે, હવે રેવા દે, હાલ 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 રેવા દે, હવે હવે રેવા દે હવે.
અરે સાલા જારો તું, જારો તું, જારો જારો તું, જારો તું, જારો તું, જારો તું.
કોપી મારે, મારી કોપી જ મારે. તમારે જેવું થાય તો કરો, બાકી જોયા કરો. પનોતી લીધે ભાઈ આપણે ગાડી સર્વિસ તો ના થાય, પણ જામનગર પૂગ્યા હે. જો અહીંયા સર્વિસ થઈ જાય ને તો સારું, જો અહીંયા સર્વિસ ના થાય ને તો પનોતીનો બિરુદ દેવામાં મને કંઈ હરમ નથી, બરોબર ને? હા પાર દે.
હા.
હાલો ભાઈ, હે ને સર્વિસમાં જેમ તેમ કરીને વારો તો આવી ગયો હે. તો એનો મતલબ એમ છે કે આ ભાઈબંધ પનોતી નથી છે, સર્વિસ નથી કરી. જો કે આપણે ટાઈમ ટુ ટાઈમ જ કરીએ, પણ એન્જિન કન્ડિશન તમે જો કાંઈ ન ઘટે ભાઈ. આ ખાલી ઓલું રજ જ છે, બાકી કાંઈ ન ઘટે. ઓઇલ બોઇલ ભાઈ બધું જૂનું બધું કાઢી લીધું છે અને હવે નવું ઓઇલ આની અંદર નાખી જાય. ઓઇલ ફિલ્ટર એ બધું બદલી જવાનું છે, બધું પરફેક્ટ એકદમ કમ્પ્લીટ થઈ જાય. ગાડી થઈ જાય ટાકડા જેવી. કેવી થાય? ટાકડા જેવી. સર્વિસિંગ કમ્પ્લીટ કરીને ભાઈ ગાડી એકવાની મજા આવે છે ને. હા હા હા, મારે તમને શું વાત કરવી છે. અને અંધારું થઈ ગયું, જોઈ લો જામનગરની જ માલિપા. જામનગરથી આપણે જાઉં રાજકોટ, રાજકોટથી જાઉં આપણે ગઢડા. ગઢડા સ્વામીના કહેવાય ને, ત્યાં ત્યાં આપણો ખાસ ભાઈબંધ છે, ત્યાં આપણે રોકાવાનું છે, સ્ટે કરવાનું છે. પછી સવારે આપણે ઉદઘાટનમાં વયા જાઉં પાંચ જોડી અને આવવા જવાનું ડીઝલનું. ગાડી ચલાવીને ભાઈ આપણે આવી ગયા આપણી ફેવરેટ રેસ્ટોરન્ટની અંદર, જે હે રાજકોટની એકદમ નજીક. પણ હું નામ કહેવાનું નથી કારણ કે ભાઈ ફ્રીમાં પ્રમોશન જ કરતા, એમ સો સોરી.
યસ બ્રો, આ મને ગમ્યું.
આના આના જેવા ઇન્ફ્લુએન્સર હોય ને, ઓલા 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 ઇન્ફ્લુએન્સર સમજી ગયા ને તમે?
નહીં, મેં નથી કર્યું ભાઈ.
કોને કોને ખબર? હા, કોને ખબર પડી કમેન્ટ કરીને કહી દેજો.
આ આ આ આ આ
હોટલમાં પેલ વેલા મગાવ્યો છે આપણો પાપડ. એ કયો મસાલા પાપડ હો ભાઈ. ફટાફટ આ દાબી લઈ પછી મગાવી છે થાળી, ગુજરાતી થાળી. પંજાબી ખાઈ ખાઈને થાકી ગયા સાચું તમને કહું ને તો. આ હમ દોડા ગુજરાતી થાળી ભાઈ આપણી આવી ગઈ છે. મગનું શાક છે, પછી શેનું સેવ ટમેટાનું શાક છે, આ કંઈક અલગ છે. દાબેલી. હેલો ભાઈ ફટાફટ. એકને છેતાલીસ થઈ ગઈ છે, એકને છેતાલીસ થઈ ગઈ ને આવા ટાણે છે ને આપણે ભાઈબંધના ઘેર પૂગી ગયા. ભાઈબંધ હે અમારો અમીરનો દીકરો, કંઈ જીવો તીવો નથી હો. છોકરો એક જમાનામાં ખેતરમાં જતો હતો, હવે ફાઈવ સ્ટાર હોટલ સિવાય ક્યાંય જતો નથી. જોઈ લે આવો બંગલો કરી નાખ્યો. ઓહો વાહ ભાઈ વાહ. અને એ પાછો એકલો રે, એ કે રાણો રાણા રીતે હો, મને એ કે એકલાને જ મેળ આવે. ગાઈસ અહીંયા જોઈ લે મારી પાછળ તમે ગ્રીન સ્ક્રીન સેટઅપ જોઈ શકો, આનો ઉપયોગ તમે આવી રીતના કરી શકો.
The next day.
Good morning અમારું બધાનું થઈ ગયું છે અને હવાના પોરમાં જોઈ લ્યો હું ગુડ મોર્નિંગ થઈ ગયું છે.
શું થઈ ગયું હે? ગુડ મોર્નિંગ થઈ ગયું થઈ ગયું.
હા
ગુડ મોર્નિંગ અમાર બધાનું થઈ ગયું હે.
હા ચીલે થઈ ગયું. સવાર ઉઠાઈને ગુડ મોર્નિંગ થઈ ગયું કહેવાય. તમે કોઈ દી વ્લોગ બનાવતા ના હો ને એટલે તમને બહુ જાજી ખબર ના પડે, એમાં એમાં તમારો વાક નથી.
આમાં ખાઈ લે, ખાઈ લે.
પણ હવાના પોરમાં જોઈ લ્યો અમારા સ્પોન્સર અમારા રુદ્રાક્ષભાઈ ગાંઠિયા લઈ આવ્યા હે. બોલો હવે મારે ઇનામ અકલ ઓછી ગણવી કે ઇનામ બુદ્ધિ ઓછી ગણવી? કારણ કે આજે આપણે ક્યાં જવાનું છે?
બોટા
હા તો ત્યાં શું કરવા જવાનું છે આપણે?
ગુજ્જુ કલેક્શનનું ઓપનિંગ
ઓપનિંગ છે ને? હા, તો ક્યાં ક્યાં જમાવટ ક્યાં કરવાની હોય?
ન્યા તો અહીંયા તમે યાર અમારા સાનિધ્યમાં આવ્યા, તમારે થોડીક તો મહેમાન ગતિ કરવી ને.
આથી તો આટલું કાં લઈ આવ્યા? ના ના, દીવા સાચી. હાલ મહેમાન ગતિ કીધી એટલે હાલો આમ ખાઈ લઈએ. નેક્સ્ટ ડે બીજો દિવસ ઉગી ગયો હે અને જોઈ લ્યો અમે રોકાણા હે ભાઈ ગઢડા. ભાઈ બંધો એક જોઈ લ્યો, મસ્તીનો બંગલો હે, વાહ ભાઈ વાહ. અને આયા તમે ભાઈ તમારે ફોર વ્હીલ બીએમડબલ્યુ રાખી હોય ને સ્વીપ રાખો તો એ સારામાં સારું રહીએ. અને હવે અટાણમાં જવાનું છે અમારે ઉદઘાટન. પણ મને એવું કાં લાગે યાર, વરસાદ આવે ને બધી પથારી ફેરવી નાખીએ. જોતા પવન કેવો આવે યાર, છેટા ચાલુ થઈ ગયા. બોટાદની ગલીઓ તો ભાઈ આપણે ખંભળે જેવી ટૂંકી ટૂંકી હાકડી હાકડી બહુ છે, માન માન ગાડી કાઢી છે ને અહીંયા ક્યાં ક્યાં ઓલું છે ને ઓપનિંગ છે અને ભીડતા સારી એવી દેખાય છે. પણ આપણે શું, આપણે ખાલી એક જ મતલબ છે, પાંચ જોડીને આવવા જવાનું ડીઝલ. યાર પછી મારી નજર ગઈ મારા યાર ચંપલ ઉપર, મેં કીધું શું કે
તારા જોરા શું બગડી ગયા, સાચું કહું.
તે નથી પહેર્યા તંબુરા જવા દે, લે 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 તું નહીં કરે, આપણે તો પહેર્યું આપણા નાઇકી એર જોર્ડન.
એટલે જ કહું, હાલે ભાઈ હાલે. મને એવું લાગે છે. આવી ભાઈ આવી આવી.
આપણે તમે ટ્રાફિક જોઈતો ને, ટ્રાફિક જોઈને અમે કલાકે છે ને ફરી પાછા ગાડીમાં બેસી ગયા. મેં ટ્રાફિક ક્યાંક ઓછી થાય તો ટ્રાફિક લગભગ હજી એમને એમ જ છે, કારણ કે મારા ભાઈ અંદર મેં ફોન કરીને પૂછ્યું ને કે એવી ને એવી ટ્રાફિક છે. હાલી ગયો ભાઈ. મને લાગે ત્યાં સુધી ભાઈ આજે આપણે પાંચ જોડી કપડાનો મેળ નહીં થાય, પાંચ જોડી જ મળી ગયું પણ ડીઝલ ના નહીં થાય ભાઈ. આ ઘર આ અંદર અંદર ગયા એક તો ટીટી ટીટી ને અંદરથી વરાળ નીકળે છે. ઓહો, માણસોની ગરમી એવી છે ને. ઓહો ભાઈ, દુકાનનું ગાંડું હાલે. આ અમારી પાંચ જોડીને શું કરવાનું છે, ક્યારે કરવાનું છે?
વેચવા વી આવો ને, ટ્રાફિક થઈ ગઈ.
હા તો દસ જોડી થાય.
દ્વારકાથી બોલાવે ત્યાં.
ના ના, અહીંયા લેવાનું લે, ત્યાંથી લેવાનું તો અહીંયા આવડો ધક્કો છે નો ખાધો લે. હાલે નીકળ્યા. અરે ઓ ભાઈ ગાંડુ હાલે ભાઈ ગાંડુ, આજ કરોડો નો માલ છાપીએ. આ નાસ્તાનું શું એમ
નાસ્તાનો આરી ગોળ ધાણા.
ભાઈ, એને થોડો નાસ્તો કહેવાય, ઓલા ભજીયા ને પેડો એને નાસ્તો કહેવાય.
અમારે અહીંયા નાસ્તો કે
હા
એ તો ખોટી રહ્યો, તમારે આવો બાર વાગે.
તાય હું યાર એસી બેસી કઈ હે નહીં.
કાકા ને અહીંયા કપડાં જોડી તા ભાઈ કાકા
આ કપડા જો ભાઈ, ઓહો
પછી કર લેજે ભાઈ વિડીયો નો.
આ ભાઈ બહાર નીકળો ને બહુ ગરમી થાય છે. બહુ હાઈ લેવલની ગળદી હતી ને એટલે પછી અમે એવું પ્લાન કર્યું કે અમે ફરી પાછા ગઢડા વયા જાય અને નિરાતે પછી આવે હાંજક ઢોકળા, એટલે ન્યાય થોડી ગળદી ઓછી થઈ જાય અને બધું જોવાનું જરીક મજા આવે. તો અત્યારે વળી પાછા અમે નીકળી ગયા હે કે બી નહીં એટલું ઉપર પકડવાની જરૂર નથી કે એવો હેવી ડ્રાઈવર નથી.
બીક લાગે તારા પર વિશ્વાસ નથી કલેજા.
હા તો તો હેઠો ઉતરી જાય લે, વિશ્વાસ નહીં તો હેઠા ઉતરી જાય.
એ મેઠો ના ઉતરે ને ભાઈ, ગરજ એ હે.
આયા આયા સુધી એમને ધોઈડા આવ્યા ગાડી હાકીને ભાઈ અમે એક મસ્તીના રેસ્ટોરન્ટની અંદર આવી ગયા, જોઈ લ્યો. આ લોકો હજી નિંદામણ નથી કર્યું, મને એ વિચાર આવે. બોલો થોડુંક કંઈક થોડુંક સાફ સફાઈ તો રાખતા જાવ યાર. અહીંયા જવતા આ બધું હેઠે લડે છે.
ખાવા હોટલ એવી જગ્યાએ આવ્યા હે કે જોઈ લે ઉપલા માળે અમે ગોઠવાઈ ગયા હે અને અહીંથી વ્યૂ નો જે નજારો છે ને ખરેખર બહુ જોરદાર નજારો છે. અને આ બાજુના વિસ્તારમાં ભાઈ કોઠી આઈસ્ક્રીમ બહુ જાજી ફેમસ છે. હું આવ્યો ને તો એક વિચારથી જ આવ્યો હું કે આપણે કોઠી આઈસ્ક્રીમ છે ને ખાવી છે, તો આજુબાજુ વિસ્તારમાં ક્યાંક રખડ્યું પછી ખાવું કોઠી ice cream. After a long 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 time પછી આપણે પંજાબી દાબવાના. તમે યાદ કરો ને કે ભાઈ પંજાબી શું કામ નથી આવતું? જો આવી ગયો ભાઈ પંજાબી. વાહ ભાઈ વાહ, ચાલો દાબી લઈએ ફટાફટ. આ નટુરેલ નજારો જોતા જોતા પછી હાંજે આપણે જાહું. ખાઈ પી લીધું અમે, પછી હે ને વળી પાછા ગઢડા આવી ગયા હતા નહીં હે ને બે કલાકની નીંદર ઘેડી લીધી. પછી મને યાદ આવ્યું યાર આપણે તો એક મસ્તીનો વીડિયો ઉતારવાનો છે. તો આજુબાજુ નજર ફેરવીને તો અહીંયા કપાસનું ખેતર દેખાણું. ખબર નહીં કોકની વાડી છે, કોઈને ખબર નહીં. આ આ ભાઈ છે એ ઓળખીતા છે કે તમે તમારે વયા જાવ, કોઈ કાંઈ કહે નહીં. તે અહીંયા અમે આવી ગયા અને આ ખબર નહીં કે કાંઈ આવું લુગડું પડ્યું હતું, મેં માથે માથે વાર લીધું છે, મજૂરનો ગેટઅપ લઈ લીધો છે ને અહીંયા આપણું બધું પોંપ બોંપ ને બધું તૈયાર છે. ફટાફટ હાલો હે ને એડ કરી નાખી, વીડિયો ઉતારી નાખી. આવી આવી પરિસ્થિતિમાં ભાઈ અમારે એડ ઉતારવી પડે. લાઈક કરો યાર તમે. પોઝિશન તો બદલે.
તમે ઊંધું ફરવા.
ટણે ટણે ટણે. આ બીજાના કન્સેપ્ટ ભાઈ આપણે આવું આવું છે ને વેશ ધારણ કરવો પડે. બોલો આના હાટું હો.
કરવું પડે ભાઈ.
હા તો અડધું પેમેન્ટ દઈ દેજે, કરવું પડે એમ તગડો થામાં, બરોબર છે ને કાકા? તો પછી હાલો તો મસ્તીનો ભાઈ મારો વીડિયો શૂટ થઈ ગયો, આનો શૂટ કરી નાખીએ અને પછી આપણે જાહું ગુજુ કલેક્શનમાં કે કેવું ભાઈ હજી એવી ને એવી ગળદી ભાઈ, ગાંડું હાલી ગયું એનું.
અરે પણ બાપુ મારો હું કામ ઈતા કયો પણ રેડી.
પરફેક્ટ. બસ ન્યાદરી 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 ન્યાદરી.
ઓકે હા ચાલો, અહીંથી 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 નીચેથી.
તારો ડોહા ધોરી માખી આવી ગઈ કપામાં. મારે ને પૂજા આ તારી ડોહી આમાં કપામાં ધોરી માખી આવી ગઈ એનું કઈક કર.
હા સ્ટોપ કરી દે. હવે શું કરવાનું ખબર?
એ બાને ભાઈ મારી જન્મ જન્મ જે ઓલું હે ને મારવાનો ખાર હતો ને પૂરો થઈ ગયો. Three two one pack up. બહુ ધીરે આજે કરું પેકઅપ. ભાઈ અમે આવ્યું નહીં હે ને લગભગ ત્રણ ચાર રીલું હે ને ઉતારી નાખી અલગ અલગ હે ને પહેરવેશ કરીને. અને જોઈ લ્યો, વાહ વાહ જોઈ લ્યો જોઈ લ્યો, બધા મારી કોપી જ મારે. હા બધા અમા અમારી કોપી મારીને જ આગળ વધ્યા હે. પણ બધાને માતાજી સુખી રાખે. હાલો ફટાફટ ઓલું કપડાની દુકાન જતા આવે. અને આજુ ખરે ભાઈ અમને હે ને આ બાપા બહુ કામ લાગ્યા. બાપા ખૂબ ખૂબ આભાર તમારો યાર, તમે અમારા વિડીયોમાં આવ્યા, આ તમારું ખેતર અમને વીડિયો બનાવી દીધો, ખૂબ ખૂબ દિલથી આભાર તમારો. હારી પટનો અંધારો થઈ ગયો છે, પણ અમે ઓલો પદ્યાને ફોન કરીને પૂછીને તો કે ભાઈ હજી ગળદી છે, બહુ જાજી ગળદી છે. પછી અમને અહીં હે ને બહુ જાજી એવી કીડી ચડતી હતી. મેં કીધું હવે મેં કીધું ભલે ગળદી હવે આપણે જઈ લોડ વેગેનારની અંદર આપણે જવાના છે ભાઈ. જી વેગેનાર લોડ તો અલ્ટો હવે. આપકે પાસ કોણ સી ગાડી હે?
G wagon R.
Sorry, WagonR.
G wagon R. Yes.
તો હું જી વેગેનાર જી વેગેનાર કરતા હો ભાઈ વ્લોગ ઉતારવા દે ને જરીકતા યાર વેલા આ યાર ખાવ કન્ટેન્ટ નો ભૂખો યાર, અને કઈ સમજાવ ને યાર, નકર મારો મગજ હોય જાય.
રુદ્રાક્ષની વેગનરમાં.
ભાઈ બહુ જબરી ગળદી હતી અને પરજાય જોઈ લે, બધા ફુગા તોડી નાખ્યા છે. જોઈ લે, હજી થોડાક ફુગા વધ્યા છે, એમાંથી બે ફુગા આપણે ફોડવાનો પ્રયત્ન કરી. ભાઈ હાઈનો સમય થઈ ગયો, કેટલા વાગ્યા છે? સાડા દસ વાગ્યા ને? સાડા દસ અગિયાર વાગવા આવ્યા. તમને લાઈવ સમય દેખાડી દઉં, દસ ને પચીસ થઈ છે. તો હજી ભાઈ એટલી ગળદી. આજ માલ છાપ્યો છે ભાઈ, ખતરનાક માલ છાપ્યો છે. એ કે તમને ફાઈવ સ્ટાર હોટલ સિવાય ક્યાંય ખવડાવવું જ નહીં, બરાબર ને?
તો સોમવાર રહ્યો.
આજે તું ભલે ને તું જોજે, તારે જ બિલ દેવાનું હે, અમને ખવડાવવાનું.
હા, અમને ખવડાવ દેજે ભાઈ, તું અમને ખવડાવ દેજે.
ફાઈવ સ્ટાર હોટલ હે જ નહીં.
હે આ અવાજે બેસી ગયો લ્યો.
ફાઈવ સ્ટાર હોટલ હે જ
તમારા તમારાથી હે ને? હે હા, આપણે રાજકોટ જાવ, વાંધો નહીં કે બોટાદમાં નથી.
હાલો, ગેસ કરો ફૂલ ગેસ કે સીએનજી?
હા કઈ વાંધો નહીં. હા સીએનજી રુદ્રાક્ષની ઓલી લેતા આવ્યા હવે જલ્દી.
એ બધું થઈ જાય, તાર ખવડાવવાનું થાય.
ઓ ગાંડો રૂપિયો છે ભાઈ, ગાંડો રૂપિયો. એક દીમાં કાઉન્ટર પૂગ્યો છે, મને લાગે પાંત્રીસ લાખ. ફાઇનલી ભાઈ અગિયાર જેવું વાગવા માંડ્યું છે અને ગળદી બધી પૂરી થઈ ગઈ છે. ગણવા હાટું સ્પેશિયલ ત્રણ ત્રણ જણા રાખ્યા છે, જોઈ લ્યો. એ ખાલી ઓફલાઈન, હજી ઓનલાઈન આખો ઠેલો ભર્યો છે. ઓ ભાઈ ખરેખર આજ માલ છાપ્યો છે. આપણી પાંચ જોડી ને ઓલું ડીઝલનું હવે થશે, તમને હાવ સાચું કહું ને તો બધા વહી જાય.
શું કામ સાહેબ ખબર?
હે શું કે શું કામ સાહેબ?
શું કામ સાહેબ ખબર? દેવભૂમિ વાળા ભેગા હે ને તઈ.
એ તો એને આપણા લીધે જ બધું હાલે છે, દેવભૂમિ વાળાને લીધે જ બધું હાલે છે ભાઈ, કારણ કે દ્વારકા વાળાના હાથમાં ઉપર છે, બરોબર કે નહીં? હા પાડ, હા પાડ.
સો ટકા સો ટકા.
દ્વારકા વાળાનો હાથ ઉપર.
મહેમાનને સ્પેશિયલ ફુગા આપે કે તમે ફોડી નાખો એ. હા સાલા છે ને
ક્યાંય જરવાનું નહીં તમે. હા ભૂંડી ના, હાવ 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 જોતા. હા હજી હજી એક આવી છે, આવા દો આવા દો.
એક અગિયાર વાગી ગયા, ગળદી નથી પણ હવે ખાવા જવાની.
એ પકડ પકડ. હે શું કયો?
કપડા લીધા અમારી દુકાનેથી?
ના ના ભાગ લેવાનો છે ને ચોથો.
ચોથો ભાગ.
લે કે કપડા લીધા હે, કેવી વાતું કરે છે. ભલે અમે રોકાણમાં નતા પણ ભાગ લેવામાં ભાઈ ભેરા. ઉદઘાટનમાં આવ્યા ને ભાઈ તમે ઉદઘાટન દી છે ને જોડીને આવ્યો તો શું કામનું? તો મસ્તીની ભાઈ એક મસ્તીની મૂંઘા મારી જોડી લઈ લીધી. આની કિંમત છે લગભગ છત્રીસ હજાર રૂપિયા. જોડી લઈ લીધી છે ને ભાઈ, બસ આટલું જ. હાંજના વાગી ગયા સાડા બાર. છેલ્લા કસ્ટમર હતા આપણા, છેલ્લા કસ્ટમર. મેં કીધું આપણે નિરાતે એકદમ લેવું છે, પણ ભાઈબંધને પૂરેપૂરો ફાયદો દેવો છે. That's it guys, આજના બ્લોગ માટે આટલું જ. મળી નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં, ત્યાંથી બધાને રામે રામ ડાયરાને. ના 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 બ્લોગ પૂરો નથી કરવો, કારણ કે હજી ઉદઘાટનનો આપણે નાસ્તો કરવાનો બાકી છે. ત્યાં એ પેલા થોડો બ્લોગ પૂરો કરાય. જોઈ લ્યો ભજીયા બનાવ્યા આજ. ખરેખર આ લોકોએ મહેનત કરી છે ને, એના બદલ હું એકાદું ભજીયું ખાઈ લઉં.